દીવના સાંસદ ઉમેશ પટેલના ગંભીર આરોપ. ગુજરાતમાં દારૂબંધીને લઈને ઉમેશ પટેલે સવાલો ઉઠાવ્યા છે. પોલીસની કામગીરી સામે પણ અસંતોષ વ્યક્ત કર્યો. ગુજરાતમાંથી દારૂબંધી હટાવી લેવી જોઈએ. દમણ કરતા વધુ દારૂ ગુજરાતમાં પીવાય છે. થર્ટી ફર્સ્ટની કામગીરીથી પોલીસ લોકોને પરેશાન કરે છે.
ગુજરાતમાં દારૂ બેફામ રીતે વેચાય છે. જેટલો ઇઝી દમણમાં નથી દારૂ અવેલેબલ થતો, એનાથી વધારે ઇઝી રીતે ગુજરાતમાં દારૂ અવેલેબલ છે અને તેનું દ્રષ્ટાંત આ વીર નર્મદ યુનિવર્સિટીમાં થયેલો દારૂનો કાંડ છે. હવે મને બતાવો કે વીર નર્મદ યુનિવર્સિટીમાં દારૂ કેવી રીતે પહોંચ્યો? જ્યારે દરેક ચેકપોસ્ટ પર હરેક વ્યક્તિને ટિફિન તકની તલાશી થતી હોય, નાનામાં નાનો માણસ અને સામાન્યમાં સામાન્ય માણસની ગાડીઓ ચેક થતી હોય, બાઇકો ચેક થતી હોય, રિક્ષાઓ ચેક થતી હોય, બસો ચેક થતી હોય, વ્યક્તિગત માણસોની તપાસ થતી હોય, તો આ દારૂ આટલી મોટી મોટી માત્રામાં કેવી રીતે પહોંચી જાય છે મને જરા બતાવો. શું એમાં પોલીસોને જાણ નથી? શું પોલિટિશિયનોને જાણ નથી? તમે ગુજરાતમાં આટલી માત્રામાં દારૂ વેચાય છે એ બધાને જ જાણકારી છે. મેં તો કહું છું કે ભાઈ, ગુજરાતમાં દારૂબંધી હટાવી લો, જેથી ગુજરાતમાં મોટા મોટું રેવન્યુની આવક થાય, ગુજરાત સાથે સાથે ભારત સરકારની પણ રેવન્યુની આવક થાય. બાકી દારૂ તો આમો પીતા જ છે.
ગુજરાતના આંજણા પટેલ ચૌધરી.